નમસ્કાર. ન્યૂ યર સેલિબ્રેશનને લઈ ગીર સોમનાથ પોલીસ એક્શન મોડમાં. સંઘ પ્રદેશ દિવથી ગીર સોમનાથ જિલ્લામાં પ્રવેશતા તમામ વાહનોનું કડક ચેકિંગ હાથ ધરાયું. ઉનાતડ અને માંડવી ચેકપોસ્ટ પરથી પસાર થતા દરેક વાહનની સઘન તપાસ કરવામાં આવી રહી છે. ખાસ કરીને દારૂની હેરાફેરી રોકવા માટે પોલીસ દ્વારા આ કાર્યવાહી કરવામાં આવી છે, જેને લઈ બુટલેગરોમાં ચિંતાનો માહોલ જોવા મળી રહ્યો છે. આ અંગે ઉના ડીવાયએસપી એમ એફ ચૌધરીએ જણાવ્યું કે કાયદો અને વ્યવસ્થા જાળવવા માટે ચેકિંગ સતત ચાલુ રહેશે. વધુ સમાચાર માટે જોડાયેલા રહો આરપી ગુજરાત ન્યૂઝ રાજકોટ.
આપણો જે ઉના નવાબંદર પોલીસ સ્ટેશન ની જે બોર્ડર છે એ કેન્દ્રશાસિત પ્રદેશ દીવને અડીને આવેલી છે. ગુજરાતમાં દારૂબંધી છે, જ્યારે કેન્દ્રશાસિત પ્રદેશમાં દારૂબંધી નથી. આ અને આ નાતાલ વેકેશન દરમિયાન મોટી સંખ્યામાં ગુજરાત અને બહારથી ટુરિસ્ટ દીવ અને આજુબાજુના વિસ્તારમાં આવતા હોય છે. આ ધ્યાને લઈ અને નવા બંદર પોલીસ સ્ટેશન વિસ્તારમાં તડ અને નલિયા માંડવી ખાતે બે જગ્યાએ વાહન ચેકિંગના પોઈન્ટ ઊભા કરવામાં આવે છે. આ બંને જગ્યાએ સઘન રાઉન્ડ રાઉન્ડ the clock વાહન ચેકિંગ કરવામાં આવશે, જેમાં પીએસઆઈ, ત્યાંના ઇન્ચાર્જ પીઆઈ એની સીધી દેખરેખ નીચે અને પોલીસ, જીઆરડી અને એસઆરડીના મળીને કુલ છવ્વીસ માણસોનો ઉપયોગ કરી અને બે શિફ્ટમાં રાઉન્ડ the clock આજથી જ વાહન ચેકિંગ શરૂ કરવામાં, એ વાહન ચેકિંગ એક તારીખ સુધી ચાલુ રાખવામાં આવશે. આ વેકેશન માહોલ છે, લોકો આનંદ ઉલ્લાસ માટે, એન્જોય કરવા માટે દીવ અને આજુબાજુના વિસ્તારમાં આવતા હોય છે. મારે જે પર્યટકો આવે છે એમને એક જ વિનંતી છે અને હું આશા રાખું છું કે તેઓ જે ગુજરાતમાં દારૂબંધી છે એ ધ્યાને રાખે અને વાહન વ્યવહારમાં પણ ટ્રાફિકના નિયમોનું પાલન કરે. કોઈ પણ વ્યક્તિ જો દારૂ પીધેલી હાલતમાં પણ વાહન ચલાવશે તો એના માટે પોલીસ કાયદેસર કાર્યવાહી કરશે. તો એવી હાલતમાં વાહન ચલાવવાનું ટાળે અને પોતાની સેફ્ટી પ્રથમ રાખે એવી હું અપેક્ષા રાખું છું.